રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ગૌશાળાના લાભાર્થે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટામાં એનિમલ હોસ્ટેલ ગૌશાળાના લાભાર્થે લોક ડાયરો યોજાયો. નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલ ગૌશાળાના લાભાર્થે રોજના બાપુના બાવલા ચોકમાં રાત્રે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક ડાયરામાં લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવી તથા લોકગાયિકા અલ્પાબેન પટેલ તથા તેઓની ટીમ દ્વારા રમઝટ બોલાવવામાં આવી હતી. લોક ડાયરામાં મોટી સંખ્યામાં લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સાથે નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા તથા તેમના ગામના આગેવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અશોકભાઈ શેઠ, પિયુષભાઈ માકડિયા, એનિમલ હોસ્ટેલના ટ્રસ્ટીઓ, જીવદયા સમિતિના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ અશોક શેઠ, એનિમલ હોસ્ટેલ, ઉપલેટા. તારીખ એકત્રીસ એકત્રીસ પાંચ બે હજાર પચીસ શનિવારના રોજ રઢિયારે રાત્રે કલા યુવા અને કલા સેવા સંસ્કૃતિ ગાંધીનગરના સહયોગથી ઉપલેટા દેવરાજભાઈ ગઢવી દ્વારા કવિરાજ કલા પ્રસ્તુત કરે છે. લોક ડાયરાનું આયોજન જબરજસ્ત થયું. આ લોક ડાયરાના કલાકારો તો દેવરાજભાઈ ગઢવી, અલ્પાબેન પટેલ, એની સાથે તબલાવાદક, બેંજાવાદક, મંજીરાવાદક, આ ટીમે ઉપલેટાની નગર જનતાની સમક્ષ જોરદાર લોક ડાયરો રજૂ કર્યો. આ લોક ડાયરાની અંદરમાં આનંદ, ઉમંગ અને ઉછળ. દયાપ્રેમી જનતાએ ઉપલેટાના એનિમલ હોસ્ટેલને ખૂબ દાન આપ્યું. દાન ટોટલ આઠ લાખ સિત્યાસી હજારનો અમને ફાળો મળ્યો છે. સાથે સાથે રાતના દસ વાગે ચાલુ થયેલું આ લોક ડાયરો રાતના ત્રણ વાગે પૂર્ણ થયો. સંપૂર્ણ આનંદમય, ઉત્સાહમય અને ધર્મપ્રેમી જનતાએ એનિમલ હોસ્ટેલના લાભાર્થને સાર્થક બનાવ્યો. આવો સાર્થક હું ઉપલેટા જનતાને ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી ટીમ દ્વારા જે જહેમત ઉઠાવવામાં આવેલી હતી એનિમલ હોસ્ટેલમાં, અમને ખૂબ સફળતા મળી. આ સફળતાનો રાજ છે ગાયો. ગાયો જ્યાં હશે ત્યાં આનંદ અને ઉછળ હશે અને ધર્મપ્રેમી જનતા તમારી સાથે છે. આવો સૌ સાથે મળી નેક કામ કરીએ. દરેકને મારા જય શ્રી કૃષ્ણ.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.